આણંદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ આણંદ દ્વારા આજે ભવ્ય પથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના સ્વયંસેવકો પરંપરાગત ગણવેશમાં શિસ્તબદ્ધ પંક્તિઓમાં શહેરના મુખ્ય માર્ગો પરથી પથયાત્રા માટે નીકળ્યા હતા. પથયાત્રાનો પ્રારંભ ભારત માતાની જયના નારા સાથે થયો હતો અને સમગ્ર વાતાવરણ દેશભક્તિના નાદોથી ગુંજી ઉઠ્યું હતું. સ્વયંસેવકો હાથમાં ધ્વજ લઈને સંઘના સૂત્રોચ્ચાર કરતા શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચ્યા હતા. શહેરવાસીઓએ પણ રસ્તા પર ઊભા રહી પથયાત્રાનું સ્વાગત કર્યું હતું. પથયાત્રાનો હેતુ રાષ્ટ્રપ્રેમ, એકતા અને સંસ્કારના સંદેશને સમાજના દરેક સ્તરે પહોંચાડવાનો હતો. આ પ્રસંગે સંઘના આગેવાનો, કાર્યકર્તાઓ તથા વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શૈલેષ કાંતિલાલ ભાવસાર, માનનીય સંઘચાલક, આણંદ વિસ્તાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેને આપણે આરએસએસના નામે ઓળખીએ છીએ, એની સ્થાપના વિજયાદશમીના દિવસે 1925માં થઈ હતી. આરએસએસને 100 વર્ષ પૂર્ણ થયા છે. આરએસએસનો મુખ્ય ઉદ્દેશ એ હિન્દુ સમાજને સંગઠિત કરી આપણા રાષ્ટ્રને પરમ વૈભવ પર લઈ જવાનો છે. આ સંઘ શતાબ્દી વર્ષ દરમિયાન રાષ્ટ્રીય સ્વયં સંઘે સમાજ પરિવર્તન માટે કેટલાક મુદ્દાઓ નક્કી કરેલા છે, જેમાં સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ સંરક્ષણ અને નાગરિક કર્તવ્ય જેવા વિષયો લઈને સંઘ સમાજમાં જવાનો છે. આ ઉપરાંત આખા વર્ષ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિવિધ કાર્યક્રમો પણ જે કરવાનો છે, એમાં આજનો જે ઉત્સવ જે છે એ પ્રથમ ઉત્સવ છે વિજયાદશમી ઉત્સવ. ત્યારબાદ વ્યાપક ઘર સંપર્ક અભિયાન થવાનું છે, જેમાં 1,20,000 જેટલા ઘરો, આ ઘરોનો સંપર્ક કરવાનો છે. ત્યારબાદ હિન્દુ સંમેલનો થવાના છે. ત્યારબાદ પ્રમુખ જનગોષ્ઠીઓ થવાની છે. 75,000 જેટલા જે યુવા સંમેલનો થવાના છે. આમ વિવિધ કાર્યક્રમો દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે સંઘનો વિચાર છે એ જન જન સુધી પહોંચાડી આ રાષ્ટ્રને પરમ વૈભવ પર, વિશ્વગુરુ પર પહોંચાડવાનો છે અને તેના માટે આ શતાબ્દીએ બધા સ્વયંસેવકો એ કટિબદ્ધ થયા છે.